કાંકરેજ તાલુકાના ચેખલા ગામે ખોડીયાર નગર બજાણિયાવાસ આવી કાળઝાળ ગરમીમાં પાણી વગર લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. વાત કરવામાં આવે તો ચેખલા ખોડીયાર નગરમાં રહેતા બજાણિયા પરિવારની મહિલાઓએ મીડિયા સમક્ષ જણાવેલ કે અમારે છ મહિનાથી પાણી આવતું નથી. અમો પાણી જોગમાયાના મંદિરેથી બીરડે બીરડે ઉપાડી અને ભરી લાવીએ છીએ. અનેકવાર ચેખલા ગામના સરપંચને રજૂઆત કરેલ, અમોએ અમારા ઘર આગળ ત્રણથી ચાર ફૂટ ખાડા કરવા છતાં પાણી આવતું નથી. તેમજ પાઇપલાઇન નાખવા અનેકવાર રજૂઆત કરી છતાં આ ગરીબ લોકોની રજૂઆત સાંભળી ઘટતું થશે ખરા? સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ કઈ જગ્યાએ વાપરવામાં આવે તે એક તપાસનો વિષય છે. સરકાર દ્વારા પાણી તેમજ શિક્ષણ તેમજ આરોગ્ય તેમજ રોડ રસ્તા માટે કરોડોની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે. કોઈ વ્યક્તિ વંચિત વિકાસથી વંચિત ન રહી જાય તે માટે અથાગ પ્રયત્ન કરે છે, પરંતુ આ લોકોની રજૂઆત સાંભળી તંત્ર કાળઝાળ ગરમીમાં પાણી પહોંચતું કરે તેમ લોકો ઈચ્છી રહ્યા છે. રજૂઆત કરવા છતાં સરપંચ કંઈ પણ જવાબ આપતા નથી. અમોએ અનેકવાર રજૂઆત કરી. સરપંચ પદે ઠાકોર ગજરાબેન વદનજી છે. સ્ત્રી સીટ હોવા છતાં વહીવટ તેમના પતિ ઠાકોર વદનજી કરે છે, તો સ્ત્રી અનામતનો મતલબ શું? સરકાર દ્વારા સ્ત્રીઓને અનામતની સીટ ફાળવવામાં આવે છે. સરકારનો એક જ લક્ષ્ય છે કે બહેનો આગળ વધે. બહેનો જીત્યા પછી ગ્રામ પંચાયતમાં જોવા પણ નથી મળતી અને ગ્રામ પંચાયતમાં વહીવટ તેમના પતિ કરતા હોય છે. આવી તો અનેક પંચાયતોમાં જોવા મળે છે. શું કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી તપાસ કરશે ખરા? Bureau report Jayantibhai Thakkar.
મારું નામ સંતોકબેન, ગામ ચેખલા. અમારે ચાર દિવસથી ચાર દિવસે એક વાર પાણી, ચાર મહિનાથી પાણી નથી આવતું અને ચાર ચાર દિવસે એક વાર આવે, એ પાંચ મિનિટ આવે, પાણી આવતું નથી. અત્યારે અમે જોગમાયા મંદિરથી પાણી પાડે છે, પણ નાવાય નથી મળતું, પીવાય નથી મળતું.
ગામ ચેખલાથી આ પાણી આવતું નથી, છ મહિના બાર મહિના થઈ ગયા છે, પણ અમે આ આ કાનેથી આ કાને કાઢી નાખીએ, બરોબર. અને જોગમાયાથી ભરીએ છીએ, પણ અમારે જવા તો પગે નથી, તે પગથી અમે ઉપાડીએ. હવે અમે પાણી એક એક દેખડું લાવીએ, નાવા ધોવાનું નહીં હોતું અને પીવાનું નથી હોતું. અને અમે ગામમાં રાડ કરીએ, પણ અમારી રાડ કોઈ સાંભળતું નથી.
મારું રેશમબેન નામ છે, ગામ ચેખલા. પાણી ભરી ભરીને થાકે સાહેબ, સો મહિનાથી રાડ કરે તો રાડ કોઈ સાંભળતું નથી. પાણીની રાડ કરી કરીને થાકે, કોઈ પાણીની રાડ સાંભળતું, પાણી ભરાતું નથી. એક વખત ઓપરેશન કરેલું, વજન ઉપડે નહીં, તો એક રેકડું લાવે પાણી, અમે નાવું કે ધોવું કે પીવું, શું કરવાનું? જોગણી માના મંદિરથી પાણી પાડા.